સુરતના વરાછા વિસ્તારમાં ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કરતા બે ટાબરિયા સીસીટીવીમાં કેદ થયા છે. વરાછા વિસ્તારમાં ટોબેકોની દુકાન ધરાવતા વેપારી પાસે જમ્બો તમાકુના બે બોક્સ ખરીદીને નકલી સ્કેનર બતાવી બે ટાબરિયા મોપેડ ઉપર ફરાર થઈ ગયા હતા. ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કરી ફરાર થયાની આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ છે. આ સાથે જ બંને પકડાઈ ના જાય તે માટે મોપેડની નંબર પ્લેટ ઉપર કાળી પટ્ટી મારી હતી. આ મામલે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વરાછા વિસ્તારમાં આવેલી જૂની શક્તિ વિજય સોસાયટીમાં મારુતિ એન્ટરપ્રાઇઝ નામથી તમાકુ અને સોપારીની દુકાન ચલાવે છે. અગિયારમી નવેમ્બરના રોજ બે બારથી પંદર વર્ષની ઉંમર ધરાવતા કિશોર મોપેડ લઈને આવ્યા હતા, જે પૈકી એક તરુણ જમ્બો નામની તમાકુના બે બોક્સ આપવાનું કહ્યું હતું. બંને કિશોર ખરીદી કરવા આવ્યા અને ત્યારબાદ મોપેડ લઈને ભાગી જતા હોય તે પ્રકારની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. આ સાથે જ બંને ટાબરિયાઓ પકડાઈ ના જાય તે માટે મોપેડની નંબર પ્લેટ ઉપર પણ કાળી પટ્ટી તેમણે મારી હતી. આ બાબતે દુકાનના માલિક કાંતિભાઈ ચોપડા દ્વારા વરાછા પોલીસ સ્ટેશન ખાતે બંને ઈસમો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેથી વરાછા પોલીસ દ્વારા આ બંને યુવકોને ઝડપી પાડવાની દિશામાં વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એક કિશોર મોપેડ ઉપર જ બેસેલો છે અને બીજો તમાકુ ખરીદવા માટે આવ્યો હતો. કાંતિભાઈએ બે બોક્સ તમાકુના આપ્યા, ત્યારબાદ ઈસમે રૂપિયા પાંચ હજાર રૂપિયા સ્કેનરથી પે કરું છું તેમ કહ્યું હતું. ત્યારબાદ સ્કેનર સ્કેન કર્યું અને રૂપિયા પે કરી દીધા હોવાનું જણાવ્યું હતું. જોકે રૂપિયા ખાતામાં આવ્યા નહોતા. આ બાબતે કાંતિભાઈએ કહ્યું કે રૂપિયા આવ્યા નથી, જેથી બંને ટાબરિયા તમાકુના બોક્સ લઈને ભાગી ગયા હતા, પરંતુ તેઓએ ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કર્યું હતું.